હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું જીરાપુરીની રેસીપી. જીરાપુરી બનાવવા માટે આપણે જે સામગ્રી લીધી છે એ જોઈ લઈશું. તો મેં અહીંયા 2 વાટકી ઘઉંનો લોટ લીધેલો છે, 2 ચમચી મેદો લીધો છે, 1 ચમચી રવો, સોજી લીધી છે, 1 ચમચી જીરું અને મીઠું. આજે આપણે મેદામાંથી જીરાપુરી નથી બનાવવાના, ઘઉંના લોટનો ઉપયોગ કરીને જીરાપુરી બનાવીશું. ઘઉંના લોટની જીરાપુરી બાળકોની હેલ્થ માટે ખૂબ સારી છે, એટલે આપણે આજે ઘઉંના લોટનો ઉપયોગ કરીને જીરાપુરી બનાવીશું. સૌથી પહેલાં આપણે એક ડોયો લઈશું, સગડીને ચાલુ કરી દેવાની છે. ડોયાને સહેજ ગરમ થવા દઈશું. 3 ચમચી ઓઇલ લેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે જીરું એડ કરીશું. જીરાને તતડવા દેવાનું છે. મિક્સ કરી લેવાનું છે. જીરું તતડી ગયું છે, એની અંદર આપણે 1 કપ જેટલું પાણી ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. પાણીને ઉકાળવાનું છે આપણે. એક ઉભરો આવી જાય એટલું પાણીને ઉકાળીશું આપણે. પાણીમાં એકદમ સરસ ઉભરો આવી ગયો છે. હવે આપણે સગડીને બંધ કરી દઈશું. પાણીને આપણે ઠંડુ થવા દેવાનું છે. પાણી ઠંડુ થાય એટલામાં આપણે લોટ રેડી કરી લઈશું. મિક્સિંગ બાઉલ લઈ લઈશું. મિક્સિંગ બાઉલમાં ઘઉંનો લોટ એડ કરવાનો છે. 2 વાટકી ઘઉંનો લોટ લીધેલો છે. 2 ચમચી મેદાનો લોટ એડ કરવાનો છે. મેદાનો લોટ એડ કરવાથી પૂરી મેદાનું જ ટેસ્ટ આવે છે પૂરીમાં. મેદાનો લોટ એડ કરવાથી ઘઉંના લોટની પૂરી મેદાના લોટ જેવો જ ટેસ્ટ લાગે છે પૂરીમાં.
એક ચમચી સોજી લીધી છે. એક ચમચી સોજી એડ કરવાથી પૂરી એકદમ ક્રિસ્પી રેડી થાય છે. લોટને સારી રીતે મિક્સ કરી લઈશું. મેદો અને આપણે સોજી જે એડ કર્યા હતા એને ઘઉંના લોટમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયું છે. આપણે જે જીરાનું પાણી બનાવ્યું છે એ થોડું થોડું લોટની અંદર એડ કરતા જઈશું અને લોટ બાંધીશું. થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે લોટ બાંધીશું. લોટને આપણે કડક લોટ બાંધવાનો છે એકદમ. બધું પાણી એડ કરી દેવાનું છે. લોટને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. આટલા જ પાણીમાં આપણો લોટ સારી રીતે બંધાઈ જશે. લોટને આ રીતે બાંધી લીધો છે કઠણ. મેં 1 કપ પાણીનો યુઝ કર્યો છે. ઉપરથી પાણી લેવાનું જરૂર નથી પડી. થોડુંક તેલ લઈ લઈશું આપણે. લોટને આ રીતે મસળી લેવાનો છે. લોટને એકદમ સરસ રીતે મસળવાથી નરમ થઈ જતો હોય છે લોટ. લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે અને એ સરસ નરમ સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે એને 10 મિનિટ જેવું રેસ્ટ આપીશું. ઢાંકીને મૂકી દેવાનું છે લોટને 10 મિનિટ માટે. લોટને 10 મિનિટ થઈ ગઈ છે. ખોલીને જોઈએ તો લોટ એકદમ સરસ સોફ્ટ અને નરમ થઈ ગયો છે. 10 મિનિટ રેસ્ટ આપવાથી લોટ આપણો એકદમ સરસ નરમ થઈ ગયો છે. લોટમાં આપણે કટ લગાવી લઈએ. 4 ભાગ કરી લીધા છે લોટના મેં. આ રીતે આપણે રોલ બનાવી લઈશું. નાના નાના કટ લગાવી લેવાના છે.
આ રીતે નાના નાના કટ લગાવીને નાના નાના લુવા તૈયાર કરીશું. બધા જ લુવા કટ કરી લીધા છે. હવે એને આપણે આ રીતે ગુલડો બનાવી લઈશું. બધા જ ગુલડા આ રીતે બનાવી લેવાના છે. બધા જ લુવા બનાવી લીધા છે. હવે આપણે પૂરી વણી લઈશું. પૂરી વણવા માટે મેં આદણી લીધી છે. આદણીને નીચે આ રીતે મેં નેપકિન મૂક્યો છે. નેપકિન મૂકીને ઉપર આદણી મૂકવામાં આવે તો આપણે પૂરી વણીએ ત્યારે આદણી ખસે નહીં અને સારી રીતે પૂરી વણી શકાય છે. લોટને આ રીતે અટામણમાં રગદોડી લેવાનું છે. મેં અહીંયા મેદાના લોટનો ઉપયોગ કર્યો છે. ઘઉંના લોટનો ઉપયોગ પણ કરી શકાય છે. પૂરીને આપણે વણી લઈશું. લોટનું અટામણ લેવાથી પૂરી એકદમ સરસ પતલી અને ફટાફટ વણાઈ જતી હોય છે. પૂરી એકદમ સરસ રીતે વણાઈ ગઈ છે અને પૂરી આપણે એકદમ પતલી આ રીતે રાખવાની છે. પૂરીને આપણે ડીશમાં લઈ લઈશું. એ જ રીતે આપણે બીજી પૂરીને અટામણમાં રગદોડી લેવાનું છે લોટ અને વણીશું પૂરીને. પૂરી વણાઈ ગઈ છે. બધી જ પૂરી આ રીતે આપણે પતલી વણીને રેડી કરવાની છે. જીરાપુરીમાં આપણે ચપ્પાની મદદથી આ રીતે કટ લગાવવાના છે. આ રીતે કટ લગાવવાથી પૂરી ફૂલતી નથી અને ક્રિસ્પી બનીને રેડી થાય છે. બધી જ પૂરીમાં આપણે આ રીતે કટ લગાવી લેવાના છે. બધી જ પૂરી વણાઈને રેડી થઈ ગઈ છે. 2 વાટકી ઘઉંનો ઉપયોગ કરીને મેં આ પૂરી બનાવી છે. આ પૂરી વણાતા 10 મિનિટ જેટલો સમય મને લાગ્યો છે. હવે પૂરીને તરી લઈશું. પૂરી તરવા માટે તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલને ગરમ કરવા માટે લઈ લીધું છે. તેલને ગરમ થવા દઈશું. ચેક કરીશું તેલ ગરમ થયું છે કે નહીં. તેલ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થઈ ગયું છે. પૂરી તેલમાં એડ કરીશું.
પૂરી પતલી હોવાથી ફટાફટ તળાઈ જતી હોય છે. પૂરી તળાઈ ગઈ છે. પૂરી એકદમ સરસ તળાઈ ગઈ છે. કાણાવાળા બાઉલમાં લઈ લઈશું પૂરીને. બીજી પૂરી એડ કરીશું. પૂરીને પલટાવીશું. બીજી પૂરી પણ એકદમ સરસ રીતે તળાઈ ગઈ છે. આ રીતે આપણે બધી જ પૂરી તળી લેવાની છે. બધી જ પૂરી તળી લઈએ. બધી જ પૂરી તરાઈને રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. પૂરી એકદમ સરસ સોફ્ટ બની છે. જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ સોફ્ટ બની છે. આ રેસીપીથી ઘઉંના લોટની જીરાપુરી બનાવશો ફ્રેન્ડ તમે, તો મેદાની જીરાપુરી ભૂલી જશો. તો જરૂરથી ઘઉંના લોટની જીરાપુરી બનાવજો. જીરાપુરીને સ્ટોર કરીને આપણે 15 દિવસ સુધી ખાઈ શકીએ છીએ. 15 દિવસ સુધી પૂરીને કંઈ જ નથી થતું. તમે પણ ફ્રેન્ડ્સ આ રીતે જીરાપુરી બનાવજો અને કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો કે તમને જીરાપુરી કેવી લાગી. મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. હવે ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. Thank you friends.